SURAT ના સિટી લાઇટ સ્થિત મહારાજા અગ્રસેન ભવન ખાતે દસ દિવસીય નેશનલ સિલ્ક એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. તેર જૂનથી શરૂ થઈ રહેલા નેશનલ સિલ્ક એક્સપોમાં મહિલાઓ માટે silk cotton sari, designer ethnic dress, dress material, home linen સહિતની વિવિધ વેરાયટી એક જ જગ્યાએ ઉપલબ્ધ થશે. તેરથી બાવીસ જૂન સુધી ચાલનાર આ નેશનલ સિલ્ક એક્સપો સવારે અગિયારથી રાત્રે નવ વાગ્યા સુધી ખુલ્લો રહેશે. Direct weavers exhibition and sale છે. All silk and cotton products weavers કિંમતમાં મળશે. તેની વિશેષતા એ છે કે તમને સમગ્ર ભારતમાંથી માસ્ટર વીવર્સ અને શ્રેષ્ઠ ડિઝાઇનર્સનું કામ જોવા મળશે. તહેવારોની મોસમ માટે ઉપલબ્ધ નવી ડિઝાઇન સાથેની ખાસ સાડીઓ અને સૂટ્સની નવીનતમ વિવિધતા, વિવિધ પ્રકારની ડિઝાઇન સાથે સારી ગુણવત્તાની સાડીઓ, સૂટ અને ડ્રેસ છે. ઘણા રાજ્યના વણકરો દ્વારા તૈયાર કરાયેલ કપડાના કાઉન્ટર એક જ જગ્યાએ ઊભા કરવામાં આવશે, જેથી કરી તમને અલગ અલગ દુકાનમાં ખરીદીની ઝંઝટમાંથી મુક્ત થશો. વિવિધ ડિઝાઇનના અલગ અલગ દર હોય છે. જે લોકો ખરીદી કરી રહ્યા છે તેઓ તેમના બજેટ મુજબ ખરીદી કરી શકશે. ગ્રાહકોને પેમેન્ટ કરવા માટે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ સહિતના ઘણા વિકલ્પ ઉપલબ્ધ હશે. બિહાર, આસામ, ઓરિસ્સા, GUJRAT, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, પંજાબ, પશ્ચિમ બંગાળ, કર્ણાટક, તમિલનાડુ, તેલંગાણા, છત્તીસગઢ, જમ્મુ અને કાશ્મીર, આંધ્રપ્રદેશની લોકપ્રિય જાત અને સાડીઓ અને ડ્રેસ મટીરિયલ્સ રાષ્ટ્રીય સ્તરે ઉપલબ્ધ થશે. સિલ્ક એક્સપો, જેમાં વિવિધ પ્રકારની ડિઝાઇન, પેટર્ન, કલર કોમ્બિનેશન છે, જેમાં GUJRAT ની ડબલ ઇકત હાથ વણાવટની પટોળા સાડી પંદર હજારથી માંડી બે લાખ રૂપિયામાં ઉપલબ્ધ છે, જે આઠ મહિનામાં તૈયાર થઈ જાય છે. તે બે વાર વણાય છે. તમિલનાડુની શુદ્ધ ઝરીવર્ક કાંજીવરમ સાડી પણ મહિલાઓને આકર્ષિત કરશે. બનારસના વણકરો તેમની સાડીઓને નવા યુગ પ્રમાણે લોકપ્રિય બનાવવા માટે અનેક પ્રયત્ન કરતા હોય છે. ક્યારેક તેઓ બનારસી સાડી પર બાગ પ્રિન્ટ કરાવે છે અને તેઓ બનારસી સિલ્ક સાડી પર મહારાષ્ટ્રની પૈઠાણી સાડીઓના મોટિફ વણાવે છે. બાય the way, પરંપરાગત બનારસી ઝરી અને કડવા બુટીની સાડીઓથી માંડીને તાંચોઈ સિલ્ક સુધી આ સેલમાં રૂપિયા એક હજારથી રૂપિયા પાંચ હજાર સુધીની અનેક વેરાયટી ઉપલબ્ધ છે. ભાગલપુર બિહારના ઘણા વણકર રેશમ વણાટ માટે પ્રખ્યાત. લગ્નની મોસમ જેવા ખાસ પ્રસંગમાં પહેરવામાં આવતા કુર્તા અને પાયજામા માટે ખાસ હાથથી બનાવેલા ભાગલપુર સિલ્ક અને મોદી જેકેટ ફેબ્રિક પણ પ્રદાન કરે છે. બનારસી અને જમદાદી સિલ્ક કાંજીપુરમ બિહાર, તુસાર ભાગલપુર સિલ્ક GUJRAT, બાંધણી અને પટોળા પશ્ચિમ બંગાળનું બાયલુ કાંથા હેન્ડ પેઇન્ટેડ સાઈડ સાડી, ઢાકાઈ જમદાની, પૈઠાની, એમપી ચંદેરી, મહેશ્વરી એરી સાડીઓ, શિબોરી અને અજરક પ્રિન્ટ, હેડ કલમકારી, રાજસ્થાન બ્લોક પ્રિન્ટ, છત્તીસગઢ કોસા અને ખાદી સિલ્કની સાડી અને ડ્રેસ મટીરિયલ ઉપલબ્ધ થશે. SURAT ના સિટી લાઇટ સ્થિત મહારાજા અગ્રસેન ભવનમાં મૈસૂર સિલ્કની સાડી, ક્રેપ અને જોર્જેટ સિલ્કની સાથે બિહારનું તુસાર સિલ્ક, આંધ્રપ્રદેશનું ઉપડા, ઓરિસ્સાનું મુંગા સિલ્ક પણ ઉપલબ્ધ છે.
आपका नाम?
मेरा नाम उत्पल।
Tamil Nadu से आए हैं कांजीवरम साड़ियाँ लेके।
किस प्रकार की साड़ी है, कितनी वैरायटी की साड़ी रखते हो?
हमारे पास बहुत सात आठ प्रकार की साड़ी है, जैसे कि कांजीवरम, उपारा, धर्मावरम, बहुत सारी ब्रॉकेट, टेशू, ब्राइडल साड़ी, सब टाइप की साड़ी है।
अच्छा, कितने साल से है?
यहाँ पे पंद्रह साल से ज़्यादा हो गया है यहाँ पे एग्जीबिशन में आ रहा है। अच्छा रिस्पॉन्स रहता है यहाँ पे।
कहाँ कहाँ तक की रेंज की साड़ियाँ हैं?
हमारे पास देखिए दो हज़ार से लेके एक लाख तक की साड़ी है।
क्या विशेषता क्या रहती है?
हमारे पास ओनली प्योर सिल्क की साड़ी रहते हैं, जैसे pure silk and metal zari, pure zari, सब टाइप की साड़ी रहते हैं।
ज़्यादा कौन सी साड़ी बिकती है?
ज़्यादा प्योर सिल्क की साड़ी बिकती है, जैसे कांजीवरम में पंद्रह हज़ार, बीस हज़ार, अठारह हज़ार ये रेंज का ज़्यादा बिकते हैं।
क्या मैसेज देना चाहोगे?
सबको यही मैसेज देना चाहेंगे कि आप सब लोग यहाँ पे आइए, एक बार विजिट कीजिए, आपको अच्छा लगा तो ही आप लीजिए, जो भी है देख एक बार देख लीजिए।
वकील अहमद अंसारी, बनारस।
किस प्रकार की साड़ी लाते हो?
हमारे पास हर तरह की साड़ी, बनारसी साड़ी में कतान सिल्क, मूंगा है, चिनिया है और आपका जॉर्जेट है, बंदेज में है और सूट भी है, काफ़ी वैरायटी है, टिश्यू है।
कितने साल से ये कर रहे हो?
ये समझ लीजिए कि ये तो जब से हम लोग की पीढ़ी ये काम करती है, हम लोग की तो मेरी उम्र तो ट्वेंटी थर्टी थ्री है और ये हमारे दादा परदादा करते थे, उनको देखते देखते ये काम मैंने सीखा और ये मुकाम पर फिर मैंने यहाँ हासिल किया।
SURAT में कौन सी ज़्यादा साड़ी बिकती है?
SURAT में तो हर तरह की साड़ी ज़्यादा बिकती है, सिल्क में ज़्यादा यहाँ पे परचेसिंग लोग करते हैं, कतान कड़ुआ में तंछुई जामावार है और ये बंदेज है, मूंगा है।
कहाँ कहाँ तक की रेंज की साड़ी?
हमारे पास स्टार्टिंग से शुरू होती है पंद्रह सौ से स्टार्टिंग है उसका, और कॉस्टिंग में आ जाएगी आपके एटी फाइव थाउजेंड और जैसे सेवेंटी है, थर्टी फाइव है, ट्वेंटी फाइव थाउजेंड है।
क्या मैसेज देना चाहोगे?
मैसेज तो यही देना चाह रहे हैं, सूरज SURAT में अग्रसेन भवन में सिटी लाइट में बहुत अच्छा प्रोग्राम जाता है और इस बार भी ये प्रोग्राम सुपर सुपर हिट होगा सर।